આ છોકરા છોકરીની ચોપડીમાં છોડીઓ છત્રીસ છે અને છોકરાઓના એકસો અડતાલીસ નોમ છે. આવું ચાલે?
ઓમ નમ હેડ્યું. અરે કેટલાય છોકરા કુંવારા રહી જશે.
બાપુજી, એવું નથી. સોડીઓના ફોર્મ ભરતા જ નથી. સોડીઓના મા બાપ બેઠા બેઠા તમાશો જ જોવે છે.
સાચી વાત છે, ખરેખર આવું ના કરાય. છોડીવાળા જો નોમ ના લખાવો તો છોકરાવાળાનું ખબર પડે કે ચિયા ઘરમાં કુંવારી છોડી છે. અને પછી કોક હારો છોકરો હોય ને તો તમને પૂછવાય ન આવે, કારણ એને ખબર જ નહીં છોડી કુંવારી છે અને તમારે મુહૂર્ત્યો જોવો છે. એટલે હું તો કહું છું, છોડીઓના નામ લખાવા જોવો અને નામ લખાઈ નહીં ચો નુકસાન સો ભર્યું.
અને ઉપરથી સમાજવાળા બોલવા જાય ને એને ભરેલા પૈસા પાછા આપશે અને ચોપડી આપશે અને ઉપર ચડીને પેલું શું કહેશે?
સ્ટેજ.
ઓવ, સ્ટેજ પર ચડીને બોલવા જાય ને એટલે એની છાપય હારી પડે અને લોકોને ખબર પડે કે એને હેડવામાં કોઈ તકલીફ નહીં કે બોલવામાં કોઈ તકલીફ નહીં.
હા, એટલું ધ્યાન રાખવાનું, જીભ બહુ લોબી ના હોવી જોઈએ. ભાઈ, લોકો લોબુ વિચારતા જ નથી. અત્યારે છોડીવાળાને એમ છે કે આપણે રાજા ઘણા આવશી જ ગરજ હશે, આવી વાત છે ભાઈ. એટલે હું તો કહું છું ભાઈ, છોડીઓનું નોમે લખાવા જ જોવે, એમાં કોઈ આપણે નાના બાપના ના થઈ જઈએ.
પછી લોકો એમ કહેશે કે અમાર પર ઘડી ઘડી લોકોના ફોન આવે છે, અમારે કેટલોકને જવાબ આલવા.
અલ્યા ભાઈ, ફોન તો આવે, એ આપણા સમાજના જ છે ને. એમાં નવી ઓળખાણ થાય, એમાં કોઈ સારું હગું મળી જાય તો આપણી સોડીની જિંદગી સુધરી જાય.
અને અત્યારે તો એવું છે, કોઈને છોડી ગોમડામાં નહીં આલવી, ગોમડામાં ઉના ગુના કરે છે. બધાને અમદાવાદ જેવું શહેર હોય તો સારું. અલ્યા, ગામડામાં હોય, પૈસા ટકા સુખી હોય, કુટુંબ સંસ્કારી હોય, પછી હું વાંધો છે ભર્યું?
પણ હારું ખોટું કરવામાં આ ઉંમરે વધતી જાય છે. લક્ઝરી બસની રાહ જોવામાં તો એસટી જતી રે અને આ છકડામાં બેહવાનો વારો આવવો પડે.
એટલે ભાઈ, અમારા જમાનામાં તો કોઈ આવું નહોતું. અમારે તો નજીકમાં જેને ઓળખતા હોય એટલામાં જ હગું થાય. અમે તો લગ્ન પહેલા તારી માને જોઈ જ નથી. લગ્નના દાડે ખબર પડી કે ઐશ્વર્યા છે કે જયસૂર્યા. અને બીજી વાત મારે કહેવી છે, આપણા સમાજમાં સમૂહ લગ્ન થાય છે, પણ લોકો સમૂહ લગ્નમાં જોડાતા કોણ જણો શરમાય છે કે પછી નાનમ લાગે છે. અરે ભાઈ, આજના જમાનામાં દેખાદેખીથી લગ્નનો ખર્ચ કરે છે, એટલો બધો ખર્ચ કરે છે, એટલો બધો ખર્ચ કરે છે કે ના પૂછો વાત. લગ્નમાં માલનારા હારું હારું ખાઈને પાછા કહે છે કે ભાઈ, તે તો પ્રસંગ હારો કર્યો. આટલું હોભરવા લોકો ખોટો ખર્ચ કરે છે.
પણ પછી જેના ઘેર લગ્ન હોય એ તો આખી જિંદગી બિચારો દેવું ભરી ભરીને તૂટી જાય છે. જરા વિચારવા જેવું છે ભાઈ.
અને આ મોદી સમાજે હારી વ્યવસ્થા કરી છે અને સમૂહ લગ્ન હવે તો લગ્ન ઉત્સવ શબ્દ આલ્યો છે. સમાજ લગ્ન ઉત્સવમાં જોડાવાનો કોઈ ચાર્જ લેતો નથી અને હવે તો બધું ઘરે લગ્ન કર્યા એવી રીતે જ કરે છે.
અને લગ્નમાં જે ભાગ લે એ વરઘોડિયાને હારી એવી ભેટ પણ આલે છે અને મા બાપને લગ્નની ચિંતા જ નહીં. અને એ બીજાના લગ્નમાં આવે એમ તૈયાર થઈને ફરવાનું, કશી ચિંતા જ નહીં. અને જો ન જમાડવાની ચિંતા, ન ઉતારવાની ચિંતા, ન કોને ખાધું, કોણ ભૂખ્યું રહ્યું, કોણ રિહાણું, કોણ મણાણું, કોઈ ચિંતા નહીં. હું તો કહું છું ભાઈ, ઘર કરતા લગ્નોત્સવમાં જ જોડાય.
અને આમે લોકો ઘરના બધા વાડીમાં જ લગ્ન કરે છે ને, હોલમાં જ લગ્ન કરે છે ને, ચો ઘેર કરે છે? આ હું ખોટું છે તે?
પણ ભાઈ, આ જેમની પાસે બહુ પૈસા છે ને, સમાજના મોભી છે ને, એ આમાં નહીં જોડાતા. ખાટલે મોટી ખોટ છે. આ જો આમાં આમ રહ્યું ને તો આગળ પડતા પૈસાવાળા જોડાય એવો દાખલો કોઈ આપે ને તો બીજાને લગ્નોત્સવમાં જોડાવાની સંકોચાવાય નહીં.
અને હું તો કહું છું, જેમની પાસે પૈસા છે, જે સુખી છે, એ લગ્નોત્સવમાં જોડાય અને લગ્નોત્સવમાં હાલવા હોય એટલા પૈસા હાલે તો સમાજના કોમમાં આવે અને વરઘોડીઓનો લાભ થાય. અને જેના ઘેર લગ્ન હોય એના હગા જ જોણે, અને આમાં તો આખો સમાજ જોણે કે ભાઈ ફલાણા ભાઈએ સમાજના આટલા રૂપિયા આલ્યા, અને વરઘોડિયાના આશીર્વાદ મળે એ તો જુદા.
મેં તમારી બધી વાતો સાંભળી છે. મને પણ થયું તમારી બધાની વાતો સાચી છે. હું પણ સમાજની યુવા પરિચયની ચોપડીમાં મારું નામ લખાવીશ અને લગ્ન પણ લગ્ન ઉત્સવમાં જ થાય તેવી અપેક્ષા રાખીશ.
શાબાશ બેટા, શાબાશ. તને અમારી વાતનો ખ્યાલ આવ્યો. તે જે નિર્ણય લીધો તે બરાબર છે. તારા કારણે બીજાને પણ પ્રેરણા મળશે. અમારી વાત સાચી હોય તો તમે પણ અમારી વાતમાં સંમત છો ને?
તો તમે પણ અમારી વાતમાં સંમત છો ને?